તો ગોહિલ વાડમાંથી આવેલા ગોહિલમાં લગન જમવા જાવું છે. બપોરે મળશું, પણ અત્યારે તો સરસ મજાના ઢોલ લઈને સાંકડો વધારવાનું મન કરે, પણ મારે મધ્યાહન ભોજનનું રસોડું કરવાનું છે, તો રસોડું બસોડું કરીને બપોરે મળ્યા. તો હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે બસ આટલું.
હંસાબેન સોલંકી.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા યુટ્યુબ ચેનલ નિહાળતા હંસાબેન સોલંકીના જય માતાજી. વાતમાં એમ છે કે રોજ નવા લગ્ન નવા વીડિયો એમ થાય કે લગ્નના ઉતાર, આમાં વાદ વિવાદ ઊભો થયો. તમે ના કાલ ઉતાર્યો, ના ન ઉતારો, કાંઈ વાંધો નહીં, તમારો ઉતારી લઉં, પણ પેલા જમું હું હું જમવાનું છે ઠપકારી લઉં ગમે એમ કરીને. તો અત્યારે બસ આટલું, અને જમ્યા પછી કેવું કર્યું પછી તો વળી પાછી આજ લગ્નની મોજ. ગોહિલ વાડમાંથી આવ્યા ગોહિલ, અને ગોહિલમાં લગ્ન છે, તો લાડવાની મોજ માણવા વળી પાછી આજ હું આવી ગઈ છું. ક્યાંય બ્લોક ઉતારું નહીં તો આ લોકો એમ કે તમે હારા હારા ઘરે ઉતારો છો ને અમને નથી ઉતારતા. કાંઈ વાંધો નહીં, રોજ ઉતારું, મને ક્યાં ખોટ છે. યુટ્યુબ ચેનલવાળા નિહાળશે અને હું બ્લોક ઉતારીશ ને પછી લાડવા જમી લઉં. બે ચાર પાંચ હાથ તો ઠપકારી જવા છે. આ ઢીંગલી લાજવાની, આમ જો બટકાની મોજ માણે, આ ઝીણી એવી ઢીંગલી ઠપકાય ઠપકાય, હજી તડકા નહીં પડતા પછી જશે. આ અમારો પરિવાર બાપ, અને આ કાઠિયાવાડી લગ્ન તો અમારે આવા જ હોય, આમાં કાંઈ ઘટે નહીં. એમાંય માતાજી જાનલનો નેહડો, આ નેહડામાં રહેતા વસવસાટ કરતા, આમાં હું ઓછું હોય. મારા આમ ગમે એમ હોય, મારા જીવના મને ધોળા જાસૂદ બહુ ગમે, અંતરમાં વાલા. વણ તો મારે કલમ કરવી છે ધોળા જાસૂદની અને આછા ગુલાબી જાસૂદ નિશાળની અંદર. વણ તો છે ને ચોમાસું બેહે ને જીવતા હોય ને તો વાત છે, નકર તો ક્યાં કાંઈ કહેવાનું છે. બાકીના તો આ ઝીણા ઝીણા કંઈક ફૂલ સરસ મજાના છે, તો કાંટાળા છે, એટલે મને કાંટાથી તો અડુશી છે, હળવું વાગે બહુ ને. ત્યાં ધોળા જાસૂદ જો કેવા સરસ મજાના ધોળા જાસૂદ.